સુરતના સંજીવની હોસ્પિટલમાં કોરોના વોરિયર્સ તરીકે સારવાર લઈ રહેલી માતાના નિધનની ખબર પડતા જ પુત્રએ હોસ્પિટલમાંથી મોતની છલાંગ મારી આપઘાત કરી લીધો હોવાનું દુઃખદ બનાવ સામે આવ્યો છે. માતાના મૃત્યુ બાદ આપઘાત કરી લેનાર નીરવ ધારાસભ્ય ઝંખનાની ઓફિસમાં કામ કરતો હોવાનું પણ સામે આવ્યું છે. સુરત શહેરમાં કોરોના હાલ તો અનેકના સ્વજનોને છીનવી રહ્યો છે, ત્યારે હાલમાં જ એક કરુણાંતિકા સર્જતો બનાવ સામે આવ્યો છે, જેમાં સચિનમાં બ્યુટી પાર્લર ચલાવતા લાજપોર ઘોડિયાવડમાં રહેતા 45 વર્ષીય છાયાબેનને કોરોના થતાં તેમને સંજીવની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. છાયાબેનના પતિ રાજુભાઈ લાજપોર સ્મશાન ગૃહમાં કામ કરે છે, જ્યાં તેઓનો એકનો એક પુત્ર નીરવ ધારાસભ્ય ઝંખનાબેનની ઓફિસમાં કામ કરતો હતો. ત્યારે છાયાબેન કોરોનાની સારવાર લઈ રહ્યા હતા અને તેઓનું સારવાર દરમિયાન મોત નીપજવા પામ્યું હતું. આ બાબતની જાણ તેમના પરિવારના એકના એક પુત્ર નીરવને કરાતા એ તાત્કાલિક હોસ્પિટલ દોડી જવા પામ્યો હતો અને માતાના મૃતદેહને જોઈ એણે પણ હોસ્પિટલમાંથી નીચે પડતો મૂકી મોતને વહાલું કરી લીધો હતો. નીરવનો માતા પ્રત્યેનો પ્રેમ જોઈ હોસ્પિટલનો સ્ટાફ પણ રડી પડ્યો હતો. તાત્કાલિક પોલીસને જાણ કરી દેતા પોલીસ દોડી આવી હતી. વધુમાં ઘટના લગભગ સાંજની હોવાનું તેમ કહી શકાય છે. એટલું જ નહીં, પરંતુ નીરવ ધારાસભ્ય ઝંખનાબેનની ઓફિસમાં કામ કરતો હોવાનું સામે આવ્યું છે. હાલ છાયાબેનને કોવિડ ગાઈડલાઈન મુજબ અંતિમ વિધિ માટે લાજપોર સ્મશાન ગૃહમાં લઈ જવાની તૈયારી પણ કરાઈ રહી છે. જ્યારે પુત્ર નીરવનું સવારે પોસ્ટમોર્ટમ થાય ત્યારબાદ મૃતદેહ મળે પછી જ અંતિમ વિધિ કરાય તેવી શક્યતા રહેલી છે. Azhar Qureshi, G 24 News.